એસા જોગ અપાયા. જે ગુરુમુખી વાણી હોય અને જિલ્લાના જેને ઉપદેશમાં અને ગુરુ મહારાજને કદાચ એને માથા હાટે માલ આલ્યો છે તો ખબર પડશે અને આ સમજણમાં આવશે. એસા જોગ અપાયા રે સંતો ભાઈ, એસા જોગ અપાયા. જોગની ગતિ સે ન્યારી મેરે સંતો ભાઈ, જોગની ગતિ સે ન્યારી મેરે સાધો ભાઈ, એસા જોગ અપાયા. વિના રે પાવલે ચલ કરી આયા ને, વિના તે પાંખ ઉડ જાના. ચલતી લઈ લો તમે તાર મારવાડી દેશી ચલતી. વિના રે પાવલે ચલ કરી આયા ને, વિના પાંખ ઉડ જાના. વિના રે કાને શબ્દ રે સોના, વિના રે કાને શબ્દ રે સોના, વિના તે આંખ આયા મેરે સંતો ભાઈ, એસા જોગ અપાયા. અને તમે વિચાર કરો કે ઓને પગ નથી, ઓને હાથ નથી, આંખ નથી, કોન નથી. અરે વિના કોને ઓભળે, વિના ઓખે દેખે, એવા મારા સંતોએ જોગ અપાયા. અને કદાચ ને એક વિચાર કરો કે પાંચ ભૂતનું માતા પિતાનું પૂતળું આ બનાવ્યું છે અને કદાચ જવા વાળો જાય છે, એ તો એક તમારો દેહ જાય છે અને દેહ જાય છે એ માતા પિતાનું પૂતળાને કોઈ મૂકીને જાય છે નથી. નાક જાતું, કોન જાતો, પગ જાતો, હાથ જાતો, એ પણ આમાંથી કોઈ નથી જાતું, જાતું ને જાતું, તો બોલવા વાળો જાય જાય ને જાય. એને તમે ઓળખો તો જ તમારા મન ઉપર સોટ લાગશે. નકે ખાલી એમને આનંદ કરીને ઊભા થઈ જશો ને તો મનની મુમતા મનમાં રહી જશે કે વાહ, રેવા વાળો કોણ હતો, એને તમે ઓળખો. જોગની ગતિ ન્યારી મેરે સંતો ભાઈ, જોગની ગતિ ન્યારી મેરે સાધો ભાઈ, એ સાધો કય પાયા. વાહ રે વાહ તબલજીભાઈ વાહ. તમે તો હું બેઠી તારની જોઉં છું કે ભલે તમારા માતા પિતાએ તમને જન્મ આપ્યો, પણ એનાથી કળા આલનારો ભગવાન છે પોતે. અને એ પૂર્વ જન્મનું પડ્યું છે એટલે તમે ભોગવો છો. જય હો, જય હો, જય હો. વિના રે ભોજન ખાના રે ખાયા ને વિના પાણીએ જલ પાયા. જોગની ગતિ સારી મેરે સંતો ભાઈ, જોગની ગતિ સારી મેરે સંતો ભાઈ, એ સાજો કય પાયા.
વિના રે શ્વાસે સમરણ કિયા, વિના રે શ્વાસે સમરણ કિયા, વિના રસનાય ગુણ ગાયા મેરે સંતો ભાઈ, એસા જોગ અપાયા. રતાભાઈ સંતો શું કે છે? અરે ઓમાં તો કે જીભ રસના એટલે જીભ નથી, અને જીભ વગર રસનાયું કર્યું અને કરી કરી. અરે કબીર ભણ ટીકમ, તમે જુઓ નરસિંહ મહેતા, મીરાબાઈ, શબરીબાઈ આ રચના કરીને જ્યાં છે ને એના ગુણ આપણે ગાવ છે. યોગની ગતિ સે કરી લે રે સંતો ભાઈ, યોગની ગતિ સે કરી લે રે સંતો ભાઈ, એસા એસા જોગ અપાયા. Hello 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 hello. સામી રે બોલવાના સતને સમજા, સામી બોલવાના સત્યને સમજા, સમજણ સારે સમાયા મેરે સંતો ભાઈ, એસા એસા જોગ અપાયા. જય ગુરુ ભગવાન કી જય હો.